જય સ્વામિનારાયણ બેન,
શું? જય સ્વામિનારાયણ.
કેમ છે? સારું છે? જાગ્યા પછી
અન
ફોન હલાવવાનો નહીં.
પેટ્રોલ પુરાઈ ગયું તમારે?
મમ્મી, હું સાંજે મૂવી જોતા જોતા સૂઈ ગઈ હતી.
હમ
હા,
આમ ના આવો ને.
હા, બહાર છું. શું?
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. ચલો બધા પૌવાન ખાખરો ખાવા.
અમે પેલા વાત કરી કા દીવા આપણે મા દીકરી બે
આ
દીવા તો બોર્નવિટા પીને બારે આટો મારી આવી.
લાવ, હવે હું તને લઉં. બોલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ. જય સ્વામિનારાયણ.
ખાવું તને?
ના.
પૌવા ખૂટી ગયા, ખાખરો પડ્યો જ, ખાવ જ.
ના.
કેમ?
એમ.
તો તારે હવે શું કામ કરવાનું છે નેક્સ્ટ?
એમ જીમ ભીમ ભીમ ભૂ.
ત્યાં શું કરવાનું છે?
કપડી ધોની.
બસ બસ, લ્યો.
એલોજી.
રાતની ઊંઘ માંડ માંડ આવે ને તને.
જાને જાને.
अब थोड़ा इसको मिक्सिंग मिक्सिंग। आज तो बहुत अच्छा खाना बनने वाला है। શું?
ઈ શું કરે તું?
આ છે ને, હે મેં ટી કોફી બનાવી છે સ્પેશિયલ.
હમ
હેલો,
હેલો.
Good morning. આમ જોઈ લો માતાજી.
એ દીવા, હવે સીધી કપડા બદલાઈ નાખો. હાલો, હવે બેસવાનું છે વાંચવા.
આજુબાજુના ઘરે પીઝાનો વહીવટ કરે છે અત્યારમાં.
બધાને આપી આવી.
મને ચા નાસ્તો કરવા.
સારી ઊંઘ આવી સન્ડે. હમ હમ એવું છે.
આજે થાક ઉતરો,
મેં કીધું નવ વાગ્યા, હજી ઉઠ્યા નહીં
હજી ઊભું નથી થવું,
તો ઉઈ જવાય ને.
મોડું થઈ ગયું. પછી
હમ સારું, હાલો નાસ્તો કરી લ્યો.
ફોન આવ્યો ને તો જાગી ગયો.
છે.
સવારે નાસ્તા પાણી થયા, પછી થોડા ઘણા કામ પતાવ્યા. જે રસોઈમાં છે મારું ફેવરેટ વાળું સબ્જી ગુવાર, એ આખો મજા આવે આખો ગુવાર ખાવાની, અને સાથે બાજરાનો રોટલો. ચાલ પૃથુ આવી જા. દીવાબેન ગયા છે ગોણીમાં, સોસાયટીમાં કોઈના ઘરે ગોણી હતી ને તો બેન ગયા છે. જમી લઈએ. સાડા પાંચ થયા છે, મા દીકરી ચાર વાગ્યાના બેઠા છીએ. કેમ ઊંધે માથે લખે છે. ઈવીએસની એક્ઝામ છે અને થોડીક ટફ છે એટલે. કેમ દીકુ? જો અમે છે ને જમી કરી લીધું છે, તો ફ્રૂટની બાસ્કેટમાં ફ્રૂટ જ નહોતું. સવારે દીવાને ફ્રૂટ ટિફિન એક દેવું કમ્પલસરી હોય. એ મમ્મી ઘરમાં આટા મારે જરિયા, અમે ફ્રૂટ લેતા આવીએ. આજે છે ને અમારો બધાનો અમારો એવો વિચાર હતો, આજે અમારું ડેઈલી રૂટીન કરતા અમે તમને આલ્બમ બતાવવાના હતા અમારી સગાઈનો. તો વિવેક છે ને સગાઈનો આલ્બમ લઈને એટલા બિઝી થઈ ગયા છે ને મારે હામુય નથી જોતા, મારા વાતય નથી કરતા અને વિડીયો યાદ નથી આવતો. એટલે તમે આ હું એમ વિચારું છું કે વિડીયો જોઈને તમે આલા સોરી વિડીયો શું આલ્બમ જોઈને તમે ખુશ થાવ છો કે એવું વિચારો છો કે હું તેથી પાછો વળી ગયો હતો?
વિચાર તો નતો, પણ તું લાવીશ કરો એવો વિચાર. હવે હવે હાથીને વળી ગયો તો સારું હતું.
હાચીને એવું વિચારો?
હમ એ તે કીધું ને એટલે આવ્યો.
બોલો. એમ નહીં, પણ ઈ હું ક્યારની કહું છું હો, મેં કીધું લો ને હવે શું કરવાનું, ઈ ક્યારના આલ્બમ લઈને બેસી ગયા છે, હા હું જ જોતા ને. બોલો શું કરવાનું છે?
કાંઈ નઈ, હવે શું થાય?
જો હું લાગુ ઈ જોવો મસ્ત.
કેવી ફકી નાખ્યું. ઈ કેતી હશે દયા કરો માં, ઈ કે જોઈ લે.
એ વાત સાચી.
મુખોડી કરી દીધું સ્ટેટમેન્ટ.
આવું છે. હવે ખબર નહીં, જો મારે તો આલ્બમ બતાવવાનો ફૂલ વિચાર હતો, વિવેક છોડે તો તમને કંઈક બતાવું.
બસ થઈ ગયો એમ.
એને પકડી જ રાખ્યો છે. ચલો, આજે બતાવવાનો છે અમારી સગાઈનો આલ્બમ. જો જો જો, બતાવું બતાવું બતાવું. કોણ આયા? પણ એમ ન બતાવાય, ખાલી એટલું જ બતાવ્યું. હવે આગળ બતાવું પછી સરખું.
હમ.
હાલો, પેલા વિવેક મન ભરીને જોઈ લે. બોલો ગણપતિ બાપ્પા
મોરિયા.
મોર્યા. કેટલા વર્ષ થયા? બે હજાર અગિયારમાં.
અગિયાર. બધું એ જ વર્ષમાં થઈ ગયું.
હમ તમે બધા કમેન્ટ કરજો, અમે બે કેટલા અલગ લાગતા હતા. આ જો મમ્મી પપ્પાને જોવા આવ્યો મારો દીકરો.
પહેલી વાર જોશે ને એ આલ્બમ.
હમ લો ને, ફેરવો ને.
આ કોણ છે?
કોણ છે
કેટલું વિવેકને હસવું આવ્યું સમજો ને.
એ? ઓલો ફોટોગ્રાફર કહેતો હતો, સ્માઈલ કરો સ્માઈલ કરો એ કે.
કોલેજના લાગો છો.
આ આજે આજે ફોટો છે ને એ રાધામાન બગીચાનો.
મને એમ કે તું ઝાડુ હલાવતી હઈશ,
હલાવતી જ હતી મેં તો ઉપરથી કંઈક પૈસા ખરે તો ત્રોફું નહીં, પૈસા.
ત્રોફું બોફું કરે તો એ કે.
હા, લાલચ સારી જ રાખવાની, મોટી ઊંચી લાલચ.
એવું હમ હમ. પપ્પા આવ્યા.
દાદા,
હમ આ બધા મારા પિયરિયા છે અને આ સામેવાળા બધા મારા સાસરિયા છે.
મેં આલ્બમ જોયું છે. મને એમ કેમ લાગે
પપ્પા.
જો આવ્યા પપ્પા.
છે, મને એમ કેમ લાગે છે મેં આલ્બમ જોયું છે.
આ છે પપ્પા અમારા.
દાદા.
દાદા દાદા દાદા.
મમ્મી, આયા એક છોકરો જો ને.
હમ આ જો અહીંયા એકતા બેન આવ્યા,
એક ટફિયા.
પાછળ ભાઉફિયા.
હા, ભાઉબેન.
અમારા ભાભી છે. એ ભાભી પોતે ત્યારે નાની છોકરી લાગે છે.
અરે અહીંયા.
હા, જો અહીંયા આ ભાભી છે મારા. કેવું કેમ ત્યારે બધાના કપડાં ને બધું કેવું લાગતું હતું, પણ હવે બધું ગમે છે, ફરીથી જોવું બહુ ગમે છે, મજા આવે છે.
હમ એજ નાની હતી.
અહીંયા મારા પપ્પા બેઠા છે, આ મોટા પપ્પા, આ બીજા મોટા પપ્પા, આ કાકા છે, આ બીજા કાકા છે.
હજી એક દાદા.
જે બાકી ને રણછોડ
આ મારા દાદા છે. આઈ લવ my દાદા એન્ડ I miss. આ એકતા દીદીના હસબન્ડ છે અલ્પેશ કુમાર.
એ હમણાં બતાવજો, તમે બધા કહેતા હતા ને જોયા.
હમણાં આવશે. તમે બધા બહુ કહેતા હતા ને જોયા નથી, જોયા છે.
હા,
હમણાં બતાવું આગળ.
આ અમે બે છીએ.
આ બધા જ ઓળખે છે વિવેક.
એવું છે.
આ જો આ ભાભી હમણાં મેં બતાવ્યા ને, આ મોટા ભાભી છે, આ બીજા ભાભી છે. હજી બે ભાભી નથી આમાં.
આ દમુબા દમુબા
અહીંયા મમ્મી આવ્યા છે. અહીંયા જો ભાવ ફિયા અને એકતા ફિયા બેઠા છે.
દમુબા બિરલા
હમ
એ
આ મારા જેઠાણી છે મુંબઈવાળા.
રાજકોટ.
હવે રાજકોટ, પહેલા મુંબઈ હતા. વિવેક, હું મારી જ મારી ઉપર ફિદા થઈ ગઈ.
હે આલ્બમ બંધ કર જલ્દી, કંઈક નવું થાય.
કેવી મસ્ત લાગુ છે. કેમ? જો અહીંયા છે એકતા દીદી, અહીંયા છે ભાવ દીદી, કેટલા મસ્ત લાગે છે.
આવું બેન.
અહીંયા છે એકતા દીદી. જો અહીંયા બા બેઠા ને, આ વાળા બા, ઈ ભાવ દીદીના મમ્મી છે, મારા મોટા સાસુ.
બા દોરિયા.
આ બીજા જેઠાણી, એક આ, એક આ, અને એક તો અહીંયા ઘરે આવ્યા હતા એટલે એ તો બધાએ જોયા છે.
હમ
તમારા કરતા હું જ સારી લાગુ છું.
તો પાછી વળી ગઈ હોત તો પાટલેથી.
મેં કીધું બિચારાને ભલું કરી દેવાનું.
હમ, હા બહુ સારું. ભલું વાળી. હું જોવા આવ્યો તો એ તો હરખ નહોતો હમાતો તારો.
કોનો મારો વેમ હો, વેમ વેમ વેમ.
હા, હું બોલી હતી તો તો હું બોલી હતી?
મેં ખાલી એટલું જ કીધું, મેં આ છોકરો કઈ હા પાડે નહીં તોય તે પણ ઈ હું તો હું જાવ ને હવે હું ભલું કરવા જ આવી છું.
હા હા, એટલામાં બધું આવી ગયું. સમજવા વાળા સમજી જાય એટલા એટલા સમજવા વાળા સમજી જાય.
આ કોણ છે?
આ ઈ તો ગોર દાદા છે, ઈ વિશુ દીદી છે.
ઈને ઈને યા હા, ઈશ્વર દીદી.
હમ કેવડી નાની છે
વિશુ દીદી. આ મારા મોટા મમ્મી છે, આ મારા મમ્મી છે.
દમુબા.
હમ
આ પંક આ આ પંકજ મામા.
આ મારા ઓલા જે ભાભી હમણાં બતાવ્યા ને, એ આ મોટો ભાઈ છે. વિવેક હાચીને જોઈ લ્યો. તમે બધા કમેન્ટ કરજો હું વધારે સારી લાગુ છું કે વિવેક?
એ તો મેકઅપ ચડાવે બધા સારા લાગે.
પપ્પા પપ્પા
અય કાંઈ નહીં, મેકઅપ વગર રોજ મને જોવે જ છે બધા.
પપ્પા હારા લાગે.
ત્યારની વાત છે, અત્યારની નથી, ત્યારની વાત છે.
પપ્પા સારા લાગે છે.
એ તો આ મોઢે મેં ખર્ચો કરાવ્યો એટલે સારી લાગે.
જા હવે મારે કઈ કહેવાય જશે વિવેક, એક રૂપિયો મારા મોઢે તમે નથી ખર્ચો.
Ring ceremony.
ને પણ હું જ સારી લાગુ છું, જોઈ લ્યો.
પપ્પા લાગે.
અરે હા, નહીં તો પેટી ન પડે, એ ઊંચી જ રહી.
ન પડું હવે, હું પડતી હશું. ચાલીસ કિલોની આવી હતી હું.
કેટલાની?
ચાલીસ ફોર્ટી ફોર હતા વિવેક.
થોડાક માપમાં આવો હજી. કેમ તો ચાર કિલો કઈ ગયા હવે, જા દે હવે, જવા દે.
તે ઈ ચાલીસ જ કહેવાય, ઈ ચાલીસ જ કહેવાય, ચાલીસ કિલો જ કહેવાય. જાઓ ને હવે.
બહુ ચાંદલા કર્યા બધા કા.
કરે જ ને બધા, બધાનો રખનો. જો આ ભાવ દીદીના મમ્મી છે.
આર્ય જો એ બતાવ.
આવ્યા આવ્યા હો બા. જો આ મમ્મીની ત્રણ દેરાણી જેઠાણી અને હજી એક નથી. આ મારા મમ્મી પપ્પા. હાલો ફેરવો.
હવે ક્લિયર ફોટા આવ્યા.
હમ આ મોટા બાપુજી અને મોટા મમ્મી.
આ બાન દાદા,
આ બીજા મોટા બાપુજી અને બીજા મોટા મમ્મી. આ લોકો તો ઘરે હોય એટલે એને જ તમે લોકો જોતા જ હોય.
બાન દાદા.
એ મમ્મી ને પપ્પા આવ્યા છે. આ મારા દાદા, ઈ બિચારા ધામમાં વહી ગયા. આ મમ્મી છે ને એના સૌથી મોટા જેઠાણી,
આ આવ્યા હતા, ખબર છે?
હમ પપ્પાના.
એટલે મારા સૌથી મોટા મોટા સાસુ છે.
હમ આ એનથી નાના.
આ એનાથી નાના. જો અહીંયા એકતા દીદી અલ્પેશ કુમાર બેઠા.
હમ આર્યા હમણાં આવશે એ બે.
હમ
હવે આશીર્વાદ સેરેમની ચાલુ
હમ
કરી.
ભાવ દીદી.
પરેશ ફુવા.
પરેશ ફુવા કેવા લાગે છે એમાં?
હમ યંગ છે, યંગ.
યંગ છે, યંગ.
એ આવી જો માતા, બે
આમ જો બે બહેનો આવી હો.
આ
માતાજી જો.
વિવેક, આ બે બહેનોને ત્યારે કેવી હસે છે બિચારીઓને ખબર જ નહીં હોય કે આ ભાભી વચ્ચે આવે છે.
હમ
મતલબ પોઝિટિવ વેમાં કહું છું હો એમ.
હમ
અમારા બાજુવાળા હંસા બાજોરિયા
હંસબા, હંસબા છે.
કેટલા યંગ લાગે છે.
હમ
આ અચ્છા, હા,
વિવેક, એકવાર તો વખાણ કરી દો, હાચી હારી લાગે છે એમ.
ચીપટી પકડાણી ઓટોમેટિક એમ જ હોય.
એમ નહીં, એટલે હું જોઉં છું હું હારી લાગુ તો એમ આ વખાણ કેમ કરતા નથી? મરદ મુસાળો ફરે નહીં હો, પણ નહીં ને કઈ નહીં.
સોરઠના સિંહ છે ભાઈ, સોરઠના સિંહ છે.
ઓહ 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 ઓહ, વધારે થઈ ગયું, વધારે.
વધારે મન નથી ગયું, તને થઈ ગયું છે.
હું તો હારી છું, બ્યુટીફુલ છું. કાલે બધા કમેન્ટ કરશે ને એટલે ખબર પડી જ જશે.
ઓકે,
આ બધી મારી બેનો ને મામા માસીની, કાકા દાદાની, આ બધા બેનો ભાભીઓ બધા છે.
ચાલો બધા ગોળ ધાણા ખાવા.
અહીંયા જો બે વેવાયો ગોળ ધાણા ખાય છે. મારા પપ્પાનું અને અમારા પપ્પાનું બોન્ડિંગ બહુ જોરદાર હતું. કેમ વિવેક?
હમ
સુપર હતું, પણ કોઈને લાગે જ નહીં કે બે વેવા વેવાયો છે એમ.
દાદાને ખવડાવે મારા મોટા દાદા.
હમ આ ભાવ દીદીના પપ્પા છે, એ મારા દાદાને ગોળધાણા ખવડાવે છે.
હમ
ચલો
આવ્યા.
જવા એવા main star of the show.
આ આવ્યા.
દરિયા કલરમાં જો
હમ કલરમાં, યસ. ઋતા માસી આવ્યા.
કેટલી પતલી છે.
એને તો બધા ઓળખે જ છે મારી નાની બેનને.
હમ.
આ બે છે મારી નણંદો, આ બે છે મારા જેઠાણી. આ વિવેકના બધા ફ્રેન્ડ્સ.
બધાને રામ રામ કરવા.
હા, જમાઈ હારા સંસ્કારી છે ભાઈ હો.
હમ.
હમ.
આજ ખબર પડી તેર વર્ષે.
ના ના ખબર, ના ના ખબર જ છે. હાલો ફેરવો.
જોઈ લે.
આ ફોટો જોઈને મને કેટલા બધા લોકો એવું કીધું કે તમે બે સગી બહેનો હોય ને એવું જ લાગે છે. તમને બધાને એવું લાગે છે? જરાક કહેજો ને. પહેલા જ દિવસથી એવું સારું જામી પડ્યું હતું ને કે હજી જામ જામ જ કરે છે.
બસ.
અમે બે હોય ને ત્યારે કદાચ છે ને આના હસબન્ડ ને મારા હસબન્ડ સાઈડ થઈ જાય. હમ. અમારા જેઠનો દીકરો છે.
હમ.
આ બધા વિવેકના ફ્રેન્ડ્સ છે. જો અહીંયા પપ્પા બેઠા.
હમ.
ઓહો, જમાઈએ તો બહુ રામ રામ કર્યા. કેટલી પતલી હતી એમ તો જો,
કેટલી
કમરે વાંકી વળી જાવ એટલી. પૂરું.
ખોખું લાવ્યા હતા, ભરી દીધું અમે જો. હવે આજથી મોટી ખુશી સુખીની નિશાની શું કહેવાય? કોકને જરીક ઠો વાગે તો ઓલો હમાઈ જાય. લો છે ને બાકી.
કે ખોખું લાવ્યા તા ભરી દીધું. વિવેક, હા એવું ન કરાય વળી.
એટલે પણ તું ની તું તારે વખાણ કરતી ચાલીસ કિલો ની જ હતી કે. હે?
ઓકે ચલો, કાંઈ નહીં. તમને બધાને છે ને કેવો લાગ્યો અમારો સગાઈનો આલ્બમ ઈ કેજો, હે ને, અને કમેન્ટ કરજો કોણ વધારે સારું લાગતું હતું.
હા.
પપ્પા.
એ તમે ઈશારા કરો તોય વ્યુઅર્સ જે હશે એ સાચું જ કહેશે.
એમ વાંધો નહીં.
હમ. ચલો તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. અને જો તમારે છે ને અમારા મેરેજના બધા આલ્બમ જોવા હોય ને તો કમેન્ટ કરજો.
હા, આવશે લાઈનમાં બધા સસ્પેન્સ ખુલશે.
ધીમે ધીમે પછી એ બી બતાવશું.
કોકું ભરાઈ ગયું.
પછી મમ્મી પપ્પા એકતા દીદી બધા ફરવા ગયા હતા ને, એ બધા બહુ બધા ફોટોઝ છે, બહુ બધા, ખૂટે એમ જ નથી.
હમ
તો હવે આના પછી નેક્સ્ટ આલ્બમ તમારે કયો જોવો છે ને એ કમેન્ટ કરજો.
હમ
ચલો, તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય, સ્પેશિયલી આલ્બમ ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કોણ વધારે સારું લાગતું હતું. એ તમે ઈશારા કરો તો બધા એ લોકો બધા જેન્યુન રિવ્યુ આપશે.
હું તો ઈશારો જ કે તું વારે વારે એકડા ઘૂંટે.
બહુ સારું, હાલો ચલો, બાય બાય.